પ્રોહીબીશનના મુદ્દામાલ સાથે છેલ્લા 3 વર્ષથી નાસતો ફરતો આરોપી પકડી પાડતી બાલાસર પોલીસ. પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર સાહેબ, પૂર્વ કચ્છ ગાંધીધામ નાઓ તથા નાયબ પોલીસ અધિક્ષક શ્રી ભચાઉ સાગર સામડા સાહેબ તથા સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી વી કે ગઢવી સાહેબ, રાપર તરફથી નાસતા ફરતા આરોપીઓ પકડી પાડવા સૂચના આપવામાં આવેલ હોય, જે police sub inspector V A Zal, Balasar police station તથા બાલાસર પોલીસ સ્ટાફ પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન મળેલ બાતમી હકીકત આધારે નાસતા ફરતા આરોપી પાસેથી કુલ રૂપિયા 38,500ના પ્રોહી મુદ્દામાલ સાથે પકડી બાલાસર પોલીસ સ્ટેશનના પ્રોહી કલમ 65 પેટા કલમ એ, પેટા કલમ ઈ, કલમ 116 પેટા કલમ બી તેમજ કલમ 98 પેટા કલમ 2, 81 મુજબનો ગુનો દાખલ કરી આરોપીની અટક કરવામાં આવેલ છે. પકડાયેલ નાસતા ફરતા આરોપી રમેશ ઉર્ફે બાલો સોડાભાઈ મકવાણા કોલી, ઉંમર વર્ષ 35, રહેવાસી આનંદપર, તાલુકો રાપર. આ કામગીરીમાં police sub inspector B A Jha, Balasar police station તથા બાલાસર પોલીસ સ્ટાફ દ્વારા કરવામાં આવેલ છે.